સુરેન્દ્રનગરના સાયલા બ્રહ્મપુરી ગામે કોજવે પર પાણી ફરી વળતા આઠ જેટલા ગામો સંપર્ક બન્યા હોય તેવી સ્થિતિ સર્જાય છે રાજકોટ નેશનલ કિલોમીટર દૂર પર વરસાદી પાણી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ખાસ કરીને થાનગઢ બ્રહ્મપુરી સાપર સીતાગઢ ધારાડુંગળી હડાળા રતનપર જેવા અનેક ગામોને હાલાકી ઊભી થવા પામી છે ત્યારે વહેલી તકે કોજવે પર ફરી વળેલા પાણી ઝડપથી દૂર થાય તેવી સ્થાનિક ગ્રામજનો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે નામ રમેશભાઈ મેર આજે સાયલા તાલુકાના બ્રહ્મપુરી ગામને અને બ્રહ્મપુરીથી બીજા સાત ગામ જેનો મહત્ત્વનો આ રસ્તો કહેવાય અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે વર્ષોથી ગામ લોકોની માંગણી છે સ્થાનિક લોકોની માંગણી છે અને દર વખતે લોકો પરેશાન થાય છે ત્યારે માંગણી હોય છે ત્યારે એક જ વસ્તુ કહેવામાં આવે છે કે ભાઈ મંજૂર થઈ ગયો છે કાલ ચાલુ કરશું પામધી ચાલુ કરશું આવું કરતાં દસ વર્ષ નીકળી ગયા હાલ અત્યારે પરિસ્થિતિ એવી છે કે આવી ઘટના બની હોય અને હજી તો ધવાણા ગામની જે ઘટના બની છે એવી જ ઘટના અહીંયા આપણે જોઈ જોઈ શકીએ છીએ કે આ રસ્તો એવો ભયંકર છે કે અચાનક કોઈ રાહદારી આમાંથી નીકળે અને નીકળવાની સાથે આ ધસમસતા પાણીમાં પુલ વગરનો હોવાના કારણે અને બાજુમાં મોટા મોટા ખાડા હોવાના કારણે આમાં જાનનું જોખમે અત્યારે લોકો પોતાનું સ્વાસ્થ્યના કામ માટે બીજા અનેક કામ માટે અહીંથી જવાનો રસ્તો હોય પોતાના જીવનો જોખમમાં મૂકી અને અત્યારે લોકો જઈ રહ્યા છે તો તંત્રને અમારી લાગણી અને માગણી એ જ છે કે તાત્કાલિક અસરથી આ પુલનું કામ ચાલુ કરવામાં આવે અને પુલ સાથે સાથે અહીંથી જે છે ચિત્રાલાખ સુધીનો જે રસ્તો બિસ્માર હાલતમાં છે એનું પણ તાત્કાલિક અસરથી બનાવવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે અમારું ગામ આ ભરમપુરી અમારે તો અહીંયા બહુ તકલીફ પડે છે આ ત્રણ જેથી આ ભુગાવો છે ત્રણ જેથી અમારા માલ ઢોર એમના ભૂખ્યા માંડ્યા છે આ આમાં કાંઠે મેં જઈ શક્યું એમ નથી આ ત્રણ જીતી જો અમારે માંગણી આ પુલની એક આજથી દસ વરાથી એક ધારા માંગણી કરી આવી છે તોય હજી કાંઈ કરતા નથી

અમારે જાવું ઉપરનામાં મુશ્કેલી કોઈ ડિલેવરીમાં કોઈ ગીમાયમાં જાવું હોય તો અમે જઈ શક્યો એ નહીં અહીં ચોટેલા કોઈ આંટો મારું કોઈ આવતું નથી અધિકાર આંટી મારવા કાંઈ કોઈ પૂછવાય આવતું હે ભાવે અહીંયા અમારે નિશાળે જવું હોય તો નિશાળે નહીં એક અમારો અહીંયા નિશાળે અભ્યાસક્રમ ચાલુ હોય છે પણ એમની અહીં કણે ગામમાં જ રહી શકીએ છે એવી અમારી માંગણી છે કે અમને આ પુલ બનાવી દ્યો મારું નામ રામાભાઈ સેટાણીયા ગરકાવ થઈ ગયો એની વિશે એવું કહેવા માગું છું કે સરકારને અમે કેવી છે કે અમારો કોજિયો આ બેઠો કજ્યો છે તે હવે તૂટી ગયો છે અને અત્યારે કેળ કેળ હમણાં ક્વોજિયોની અંદર ખાડા પડી ગયા છે હમણે પણ તમે એને કેમેરો લઈને જોજો અને દેખાડજો કેટલા ખાડા અને આ અકસ્માત થવાની સંભાવના છે ક્યારે પૂર આવે અને ક્યારે માણસ આમાં તણાઈ જાય કે અકસ્માત થાય એનું કોઈ નેટ નક્કી નથી એટલે સરકારને એક અમે એ કહેવી છે કે તમે પુલ ઊંચો કરો અને પુલ ઊંચો બનાવી દો એટલે પુલ ઉપરથી માણસનું અવર જવર રહે એવી માગણી છે અમારી કેટલા ગામને જોડતો આ અત્યારે સાતથી આઠ ગામનો જોડતો છે પેલું કે બ્રહ્મપુરી વણકી બીજું ધારાડુંગરી ત્રીજું સીતાગઢ ઈસુરિયા અને ચિત્રાલા અને દેવસર અને આમ ખાખરાળી સુધીનો રસ્તો આય છે અને થાન સુધી રસ્તો જાય છે અહીં મત વિસ્તારમાં એક કિરસી રાણા સાહેબના વિસ્તારમાં આવે છે આ મત વિસ્તારમાં તો અમારી માંગણી એવી છે કે ધારાસભ્ય ધારાસભ્યને સરકારને એવું કહેવું છે કે અહીંનો પુલ અમને ઊંચો બનાવી દે એવી અમારી માંગણી છે કારણ કે વારંવાર અમે રજૂઆત કરી છે પણ અત્યાર સુધી અમારો પુલ હજી બન્યો નથી તો હવે એવી માગણી કરવી છે કે પુલ ઊંચો બનાવી દો